આજે હું તમારી સાથે શેર કરીશ ડ્રાયફ્રૂટ લાડુની રેસીપી. આ લાડુમાં આપણે બિલકુલ ખાંડનો ઉપયોગ નથી કરવાનો કે નથી આપણે ઉપયોગ મધનો કરવાનો, તો પણ ખાવામાં એટલા ટેસ્ટી અને નેચરલ સ્વીટ લાગે છે. અને આ લાડુને આપણે ફટાફટ બનાવી શકીએ છીએ અને આ ડ્રાયફ્રૂટ લાડુ લાંબા સમય સુધી ખરાબ પણ નથી થતા. આ લાડુ ટેસ્ટી તો છે પણ સાથે સાથે હેલ્ધી પણ છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. અહીં સૌથી પહેલાં આપણે જાડા તળિયાવાળી કઢાઈ લઈશું અને તેને આપણે ગેસ પર રાખી દઈશું. ગેસની ફ્લેમને આપણે મીડિયમ પર રાખવાની છે. હવે તેમાં 1/4 કપ જેટલું ઘી એડ કરીશું. જે ઘી વાટકીમાં ચોટેલું છે તેને પણ સારી રીતે કાઢી અને કઢાઈમાં એડ કરી દઈશું. વેસ્ટ શું કામ કરીએ? ઘી ગરમ થઈ જાય એટલે એમાં 1/3 કપ જેટલી આપણે તેમાં બદામ એડ કરીશું. બદામના મેં આવી રીતે મીડિયમ સાઇઝના ટુકડા કર્યા છે અને બદામને સારી રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે સેલો ફ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે બદામ સારી રીતે સેલો ફ્રાય થઈ ગઈ છે અને તેનો કલર પણ હલકો એવો બદલાઈ ગયો છે. હવે આપણે આ બદામને એક પ્લેટમાં કાઢી લઈએ. હવે તે જ ઘીમાં આપણે 1/3 કપ જેટલા કાજુ એડ કરીશું. તેના પણ મેં આવી રીતે ટુકડા કરીને લીધા છે. અહીં તમે ઈચ્છો તો ડ્રાયફ્રૂટ્સના આનાથી પણ તમે નાના નાના ટુકડા કરી શકો છો. અહીં કાજુને આપણે થોડી સેકન્ડ માટે સેલો ફ્રાય કરી લેવાના છે, કારણ કે કાજુ જે છે તે જલ્દીથી લાલ થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે કાજુ પણ સારી રીતે સેલો ફ્રાય થઈ ગયા છે. હવે તેને પણ આપણે પ્લેટમાં કાઢી લઈશું અને ફરીથી તે જ ઘીમાં આપણે 1/3 કપ જેટલા પિસ્તા એડ કરીશું. પિસ્તાને પણ આપણે થોડી સેકન્ડ માટે સારી રીતે સેલો ફ્રાય કરી લઈએ. ગેસની ફ્લેમ આપણે લો ટુ મીડિયમ પર જ રાખવાની છે. તો તમે જોઈ શકો છો કે પિસ્તા પણ સારી રીતે આપણા સેલો ફ્રાય થઈ ગયા છે. હવે તેને પણ આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. હવે મેં અહીં અખરોટ 1/3 કપ જેટલા લીધા છે, તેને પણ આપણે ઘીમાં એડ કરી દઈશું અને સારી રીતે તેને સેલો ફ્રાય કરી લઈશું. તેને પણ આપણે થોડી સેકન્ડ માટે સેલો ફ્રાય કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે અખરોટ આપણા સારી રીતે સેલો ફ્રાય થઈ ગયા છે. હવે તેને પણ આપણે પ્લેટમાં કાઢી લઈશું. હવે મેં અહીં 1/3 કપ જેટલી દ્રાક્ષ લીધી છે, તેને પણ આપણે ઘીમાં સારી રીતે સેલો ફ્રાય કરી લઈશું. અહીં તમે જુઓ, દ્રાક્ષ જે છે તે ઘીમાં જાતા તરત જ ફૂલવા લાગે છે. તો તમે જોઈ શકો છો કે દ્રાક્ષ પણ આપણી સારી રીતે સેલો ફ્રાય થઈ ગઈ છે અને ફૂલીને ડબલ થઈ ગઈ છે. હવે આપણે તેને પ્લેટમાં કાઢી લઈશું. હવે મેં અહીં 1 કપ જેટલા અંજીર લીધા છે, જેને મેં નાના નાના આવી રીતે ટુકડા કરી લીધા છે. તે આપણે આ જ ઘીમાં એડ કરી દઈએ અને 1થી 2 મિનિટ સુધી લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર આવી રીતે તેને સોતે કરી લેવાના છે.
આવી રીતે અંજીરને સોતે કરવાથી અંજીર જે છે તે થોડા નરમ થઈ જાય. તો અંજીર થોડા એવા સોફ્ટ થઈ ગયા છે. હવે તેની સાથે આપણે અહીં 500 ગ્રામ જેટલું ઝીણું સુધારેલું ખજૂર એડ કરી દઈશું. મેં અહીં ખજૂરના બીજ કાઢી લીધા છે અને તેને મેં આવી રીતે નાના નાના ટુકડા કરીને લીધા છે. અને હા, મેં અહીં કાળા ખજૂરનો ઉપયોગ કર્યો છે, તમે કોઈ પણ ખજૂરનો ઉપયોગ કરી શકો છો. અહીં આપણે લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર આને કન્ટિન્યુ હલાવતા જવાનું છે. જેમ જેમ ખજૂર ગરમ થતો જશે તેમ તેમ તે હલકો એવો સોફ્ટ થતો જશે. તો આવી રીતે ખજૂર અને અંજીરનું ટેક્સચર એકદમ આવી રીતનું સોફ્ટ થવું જોઈએ. હવે આ સ્ટેજ પર આપણે જે ડ્રાયફ્રૂટ્સને રેડી કરીને રાખ્યા હતા તે આપણે બધા જ આમાં એડ કરી દઈશું. તેની સાથે આપણે 1/3 કપ જેટલું ખમણેલું નાળિયેર એડ કરીશું અને અડધી ટીસ્પૂન જેટલી ઇલાયચી પણ એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. અહીં તમે ડ્રાયફ્રૂટ્સનું પ્રમાણ તમે તમારા હિસાબથી ઓછું કે વધારે પણ કરી શકો છો અને તમારું મનગમતું ડ્રાયફ્રૂટ્સ પણ આમાં એડ કરી શકો છો. તો ડ્રાયફ્રૂટના લાડુ બનાવવાનું આ મિશ્રણ આપણું રેડી થઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી લઈશું અને નેક્સ્ટ પ્રોસેસમાં જઈશું. તો સૌથી પહેલાં આપણે હાથોમાં આવી રીતે ઘી લઈશું અને તેને સારી રીતે ગ્રીસ કરી લઈશું. હવે ચમચીની મદદથી આપણે થોડું એવું મિશ્રણ હાથમાં લઈશું અને તેને એક લાડુનો શેપ આપીશું. માત્ર તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આ મિશ્રણ છે તે થોડું ગરમ હોવું જોઈએ, નહીંતર તમારા લાડુ નહીં વળે. તો અહીં તમે જુઓ, ડ્રાયફ્રૂટ લાડુ બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે તેને થોડું ગાર્નિશ કરી લઈએ. તો અહીં મેં થોડું નાળિયેરનું છીણ લીધું છે, તો લાડુને આપણે આવી રીતે નાળિયેરના છીણમાં કોટ કરી લઈશું. અહીં તમારે જો નાળિયેરના છીણથી ગાર્નિશ ન કરવું હોય તો તમે લાડુને એમનેમ પણ રાખી શકો છો, બહુ જ ટેસ્ટી એવા લાગે છે. તો તમે જોઈ શકો છો કે નાળિયેરનું છીણ જે છે લાડુ પર સારી રીતે ચોંટી જાય છે. તો રેડી છે આપણા એકદમ સુપર ટેસ્ટી અને ક્રન્ચી ડ્રાયફ્રૂટ્સના લાડુ. આ લાડુને તમે વ્રત ઉપવાસમાં પણ ખાઈ શકો છો અને તહેવારમાં પણ બનાવી શકો છો. અને શિયાળામાં તો તમે ખાસ આ લાડુને બનાવજો, આ હેલ્ધીની સાથે ટેસ્ટી પણ બહુ જ છે. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.